બિહારમાં જન્મેલી ચાર હાથ અને ચાર પગવાળી જન્મેલી બાળાનું સુરતની કિરણ હોસ્પિટલમાં સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. તો બાળાના ઓપરેશનનો તમામ ખર્ચ બોલિવુડ એક્ટર સોનુ સુદ ઉઠાવ્યો છે. 2.5 વર્ષની ચહુમુખી કુમારી બિહારના નવાદા જિલ્લાના વારસાલિંગ પ્રખંડની સોર પંચાયતના હેમદા ગામની રહેવાસી છે. બાળકીને ચાર પગ અને ચાર હાથ છે અને પરિવાર પાસે સારવાર માટે રૂપિયા ન હોવાની વાત સોશિયલ મીડિયા પર વાયરલ થવા પામી હતી, જે વાત બોલિવુડ એક્ટર સોનુ સુદ સુધી પહોંચી હતી અને ત્યારબાદ સોનુ સુદે બાળકના ઓપરેશનની જાહેરાત કરી હતી અને સુરતની કિરણ હોસ્પિટલમાં બાળકીને સોનુ સુદના કહેવા પર તારીખ 30મી મેના રોજ શિફ્ટ કરાઈ હતી. તબીબોની ટીમ દ્વારા ચોહુમુખીનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલના ડોક્ટર મિથુન અને તેમની ટીમે લગભગ 7 કલાકમાં સફળ સર્જરી કરી હતી. હોસ્પિટલના ડોક્ટરે કહ્યું હતું કે બાળકોનું સફળ ઓપરેશન થયું છે, જોકે બાળકીને હજુ થોડા દિવસ હોસ્પિટલમાં રહેવું જ પડશે. ત્યારબાદ તે એક સામાન્ય બાળકીની જેમ હોસ્પિટલમાંથી બહાર આવશે અને સામાન્ય બાળકીની જેમ જીવી શકશે. કલાકોના ઓપરેશન બાદ તેની સર્જરી થઈ શકી છે. આમ બિહારમાં ચાર હાથ અને ચાર પગ સાથે જન્મેલી બાળકીનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેથી તેમનું ઓપરેશન સોનુ સૂદના કહેવા પર સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે, જે સફળ રહેવા પામ્યું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.